નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. બનાસકાંઠા લોકસભા ચૂંટણી જંગમાં ભાજપના મહિલા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓએ ઉમેદવારી પત્ર ભર્યા બાદ જિલ્લાની પ્રજા તરફથી મળતા પ્રચંડ જન સમર્થન થકી પોતાના વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીએ ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે વિજય સંકલ્પ સભા યોજી હતી, જેમાં ઉપસ્થિત રહેલા રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું હતું કે ગુજરાતની જનતાનો ઉત્સાહ અને ઉમંગ જોતા ગુજરાતમાં ભાજપ ઇતિહાસ દોહરાવતા ત્રીજી વખત પણ છવ્વીસ સીટો જીતીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જીતની હેટ્રિક સર્જશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
जो जनता का उत्साह और उमंग देखा है, जनता का उत्साह और उमंग जो मैंने गुजरात के अंदर देखा है, मैं कह सकता हूं गुजरात फिर तीसरी बार इतिहास दोहराएगा। छब्बीस में से छब्बीस सीट आएंगी, राजस्थान में से पच्चीस की पच्चीस सीट आएंगी, लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा, बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार चार सौ पार बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे। आप सभी गुजरात वासियों को में जो उत्साह और उमंग है उसके लिए मैं बहुत बहुत धन्यवाद और साधुवाद देता हूं।
વિજય સંકલ્પ સભાને સંબોધતા ડોક્ટર રેખાબેન ચૌધરીએ કહ્યું કે સેવા એ મારા સંસ્કારમાં છે, ત્યારે બનાસ ડેરીના સ્થાપક સ્વર્ગસ્થ ગલબા કાકાના પૌત્રી તરીકે તેઓના સેવાના વારસાને આગળ ધપાવવાની કટિબદ્ધતા પણ તેમણે વ્યક્ત કરી હતી.
મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજને સાથે લઈને બધાનો વિકાસ થાય એની મારે વિશેષ ચિંતા કરવાની છે. મહેનત મારો સ્વભાવ છે, મહેનત કરવામાં હું કોઈ પણ કચાશ નહીં રાખું અને સેવા મારા સંસ્કારમાં છે. ગલબા કાકાએ ક્યારેય પોતાના પરિવારની ચિંતા નથી કરી. એમણે બનાસકાંઠા જિલ્લાના છેવાડાના દરેક સમાજના દરેક પરિવારની એમણે ચિંતા કરી છે. એટલે એમનો જે સેવાનો વારસો છે, એમનો જે સેવાનો સંકલ્પ છે, એને આગળ લઈ જવા માટે હું જરૂરથી કટિબદ્ધ છું અને આપણું બનાસ બેસ્ટ બનાસકાંઠા બને એના માટેના મારે અનેક આયોજનો, પ્રયોજનો, વિઝન છે.
ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ભાષણ આપતા રડી પડ્યા હતા, ત્યારે ગેનીબેન ઉપર નિશાન સાધતા ભાજપના ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ બનાસના લોકો આંસુ પાડે તેની સાથે નહીં, પરંતુ આંસુ લૂછે તેની સાથે રહેશે તેવો દાવો કર્યો હતો.
નક્કી આપણે કરવાનું છે. આ મીડિયા છે એ દેખી રહી છે, બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આવ્યા છે. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જંગી બહુમતીથી જીતાડી અને આજની રેલીની અંદર જે દ્રશ્ય જવાનું છે એ આખા દિલ્હી સુધી, નરેન્દ્રભાઈ સુધી પહોંચવાનું છે કે બનાસના લોકોએ નક્કી કરી લીધું છે પાંચ લાખની લીડથી.
વિજય સંકલ્પ સભા બાદ રોડ શો યોજી ડોક્ટર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં ઉમેદવારી પત્ર ભર્યા બાદ ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસવાસીઓએ ત્રીજી વખત નરેન્દ્ર મોદીને દેશના વડાપ્રધાન બનાવવાનું મન બનાવી લીધું છે. તે જોતા બનાસકાંઠામાંથી પણ લોકો એક કમળ દિલ્હી મોકલશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠાના જિલ્લાના વંદનીય આગેવાનો પણ મારે મને મારી જોડે મારા સમર્થનમાં હતા અને તમે જે જોયું કે જે સભા અને રેલીમાં પ્રચંડ જનસમર્થન, પ્રચંડ સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા, એના ઉપરથી મને લાગે છે કે બનાસવાસીઓએ મોદી સાહેબને બીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું મન મનાવી લીધું છે. એટલે બનાસવતી પણ એક કમળ બનાસવાસીઓ જરૂરથી દિલ્હી મોકલશે. અને બનાસકાંઠાના ભારતીય જનતા પાર્ટીના જે દેવ દુર્લભ કાર્યકર્તાઓની જે મહેનત છે અને પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે, મોદી સાહેબનો જે વિકાસ છે અને બનાસની જે છત્રીસે છત્રીસ કોમની સમજુ અને હોશિયાર પ્રજા છે, એના ઉપરથી મને પૂરતો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબનું પાંચ લાખથી વધારેનું જે લીડનું લક્ષ્યાંક છે એ બનાસવાસીઓ જરૂરથી પૂરું કરશે અને મોદી સાહેબના હાથ બનાસવતી વધુ મજબૂત કરશે.
ડોક્ટર રેખાબેન ચૌધરીએ આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ત્યારબાદ વિજય સંકલ્પ સભા યોજી હતી, જેમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, મંત્રી બળવંતસિંહ રાજપૂત, ધારાસભ્ય અલ્પેશ ઠાકોર સહિત જિલ્લાના ધારાસભ્યો, ભાજપના અગ્રણીઓ સહિત કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હાલમાં રાજ્યમાં રાજકીય પક્ષોના ઉમેદવારોના ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે ખેડા લોકસભા ઉમેદવાર દેવુસિંહ ચૌહાણે વિજય મુહૂર્તમાં નામાંકન પત્ર ભર્યું હતું. નડિયાદ કલેક્ટર કચેરી જિલ્લાના મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા શહેરમાં જંગી સભાને સંબોધન કર્યું હતું અને ત્યારબાદ સમર્થન રેલી પણ નીકાળી હતી. તો આ તકે તેમની સાથે પ્રદેશ ભાજપમાંથી સંગઠનના ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, પૂર્વ મંત્રી વલ્લભભાઈ કાકડિયા, ખેડા લોકસભા બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ તેમજ પ્રદેશ અને જિલ્લા સંગઠનના પ્રતિનિધિઓ, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સહિતના અન્ય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ખેડા લોકસભાના ઉમેદવાર તરીકે આજે નામાંકન પત્ર ભરવા માટે અમે સૌ સાથે મળીને આવ્યા છીએ. છેલ્લા દસ વર્ષમાં દેશના ઇતિહાસમાં પહેલી વાર જે પ્રકારે ગરીબ કલ્યાણનું કામ થયું છે, વિકાસની રાજનીતિની સાક્ષી સમગ્ર દેશની જનતા બની છે, દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધી છે, દુનિયામાં ભારતના સૌ ભારતીયોને ગૌરવ થાય તે પ્રકારે ભારત એક શક્તિશાળી દેશ બનીને ઉભરી આવ્યો છે. ત્યારે આ લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વાર દેશના વડાપ્રધાન તરીકે આદરણીય મોદી સાહેબ નિશ્ચિત છે. ત્યારે અમે સૌ સાથે મળીને ખેડા જિલ્લાના અને અમદાવાદ જિલ્લામાં સમાવિષ્ટ બંને વિધાનસભાના સંગઠનના શક્તિશાળી હજારો કાર્યકર્તા અને સૌ જનતાના આશીર્વાદના કારણે આવનારા સમયમાં મોટી જંગી લીડથી જીતશું એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
ચૈત્ર સુદ આઠમના દિવસે આજે અમે ખેડા લોકસભાની ઉમેદવારી કરવા જઈ રહ્યા છીએ. શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નવ ભારતના સંકલ્પને બળ આપવા માટે આખા ખેડા જિલ્લાના કાર્યકર્તાઓ આજે ઉમટી રહ્યા છે. બાર લાખ કરોડનો ભ્રષ્ટાચાર કરનારી યુપીએ સરકારની કોંગ્રેસને જાકારો આપવા માટેનો સમય છે. રામના અસ્તિત્વ પર જે સવાલ ઊભા કર્યા છે એમનું અસ્તિત્વ મિટાઈ દેવાનો આ સમય છે. આ ચૂંટણી એ દેશની એકતા, રાષ્ટ્રના નિર્માણ અને ધર્મની રક્ષા માટેની છે. આ ચૂંટણીમાં અમે આ બધા જ મુદ્દા, સંકલ્પ પત્ર સહિતના મુદ્દા અમે ઘરે ઘરે નીચે લઈને ગયા છે અને હજુ જઈશું અને વિક્રમજનક પરિણામ ખેડા જિલ્લાની સીટનું અને આખા દેશનું રહેશે એવો અમને વિશ્વાસ છે. સૌપ્રથમ તો છેલ્લા દસ વર્ષમાં જેટલી જનકલ જનકલ્યાણકારી યોજનાઓ છે એ ચાલુ રહેશે. એને સબળ કરીને આવતા પાંચ વર્ષમાં આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ એક ઐતિહાસિક નિર્ણય લેવાયો છે કે સિત્તેર વર્ષની ઉપરનો કોઈ પણ આ દેશનો નાગરિક, ચાહે કોઈ પણ કેટેગરીમાં આવતો હશે, તો એને આરોગ્યની બધી જ સુવિધા મળી શકશે અને આપોઆપ આરોગ્યમાં જન આયુષ્યમાન કાર્ડમાં એનો સમાવેશ થઈ જશે. દેશના બધા જ નાગરિકોને આવતા પાંચ વર્ષ મફત અનાજ પણ મળતું રહેશે અને યુવાનોને રોજગારી અને આ સ્વાવલંબન માટે મુદ્રા લોનની જે ક્ષમતા છે એ દસ લાખથી વધારીને વીસ લાખ કરવામાં આવી છે.
વિશેષ કરીને આ વખતની ચૂંટણી છે બે હજાર ચોવીસ એ જુદા પ્રકારની છે. આમે ગુજરાતમાં બે હજાર ચૌદમાં છવ્વીસે છવ્વીસ આવી હતી, ઓગણીસમાં છવ્વીસે છવ્વીસ. ફરક એટલો છે કે બે હજાર ઓગણીસની ચૂંટણી એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ એક આશા હતા, ઓગણીસના નરેન્દ્રભાઈ ભરોસો બન્યા અને ચોવીસના નરેન્દ્રભાઈ ગેરંટી બન્યા છે. અને એટલા માટે દેવુસિંહજી એક લર્નેડ વ્યક્તિ, એન્જિનિયર બાય એજ્યુકેશન અને એક સામાન્ય પરિવારમાંથી આવીને આ જિલ્લાનું નેતૃત્વ, વિશેષ કરીને સંચાર વિભાગ ખૂબ સારી રીતે સંભાળ્યો છે અને મોદી સાહેબના મંત્રીમંડળમાં ખૂબ યશસ્વી કામગીરી કરી છે અને એક નાના નાના કાર્યકર્તા તરીકે પણ પ્રજા સાથેનો એમનો સંપર્ક, સંવાદ.
રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ઓલિમ્પિક્સ માટેની તમામ માહિતી આપી શકે અને ખેલાડીઓને મદદરૂપ થઈ શકે તેવા એક કોન્સેપ્ટ બીકોર લોન્ચ કરવામાં આવ્યો છે.
એટલે કે બીકોરે લોન્ચ કરવામાં આવ્યું. બીકોરેના મુખ્ય ઉદ્દેશોમાં રિસર્ચ અને એજ્યુકેશન, ગ્લોબલ એન્ગેજમેન્ટ અને સાથે જ કેરિયર ડેવલપમેન્ટનો સમાવેશ થાય છે. આ સેન્ટર ભવિષ્યમાં યોજાનાર ઓલિમ્પિક્સ માટે સ્પોર્ટ્સમાં તેને યોગ્ય કલ્ચર ઊભું કરવા તથા વિવિધ રમતો પર સંશોધન કાર્ય પણ કરશે. આ સાથે જ ઓલિમ્પિક્સના મુખ્ય ઉદ્દેશોને લોકો સુધી પહોંચાડશે અને તેના વિશે સંપૂર્ણ માર્ગદર્શન પણ આપશે. આ સેન્ટર વિશ્વનું સંપૂર્ણ સુવિધાઓ સાથે ઇકોતેરમું સેન્ટર હશે અને સૌથી મહત્વની વાત એ છે કે આ ભારતનું અને સાઉથ એશિયામાં સ્થપાયેલ પ્રથમ સેન્ટર બનશે. આ સેન્ટરને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી અને ઇન્ડિયન ઓલિમ્પિક્સ એસોસિએશનની પણ માન્યતા મળેલ છે. આ એક રિસર્ચ અને એજ્યુકેશનનું હબ બનશે અને scholars, professionals, sports personnels, coaches અને ઓલિમ્પિક્સના સિદ્ધાંતોને સમજવા જે લોકો માંગે છે તે તમામ રિસર્ચ બેઝ નોલેજ પણ મળશે. રમતગમતને લગતી તમામ બાબતોની જોઈતી સંપૂર્ણ માહિતી પણ બીકોરે પૂરી પાડશે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે અશોક મિસ્ત્રી, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, લવાદ.
સ્પોર્ટ્સની દુનિયા માટે, ઓલિમ્પિકની દુનિયા માટે બહુ જ ખુશીનો દિવસ છે, કારણ કે આજે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે Bharat Centre for Olympic Research અને એજ્યુકેશનની આજે આ ઘટના ઘટી રહી છે. બી કોર એ લર્ન, એજ્યુકેટ, એસ્પાયર અને ડિસેમિનેટ ના માધ્યમથી ઓલિમ્પિકની જે વેલ્યુઝ છે, ઓલિમ્પિઝમના આઈડિયલ્સ છે, એ ફક્ત સમગ્ર ભારત દેશમાં નહીં, ફક્ત દક્ષિણ એશિયામાં નહીં, પરંતુ સમગ્ર દુનિયા માટે એક સીમાચિહ્ન બની રહેશે. બીકોર આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં education programs, research programs, training programs, extension programs, consultancy programs ચલાવશે, જેને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીનું રેકોગ્નિશન મળ્યું છે. અને આજે બીકોર દુનિયાના સિત્તેર અને હવે એકોતેરમું ઓલિમ્પિક સ્ટડીઝ રિસર્ચ સેન્ટર બન્યું છે, જે ચોવીસ દેશોમાં છે. અને આજે ભારત ખાતે આપણને બીકોરનું એક માન્યતા પણ મળી છે.
આનાથી જે પણ વ્યક્તિને, નાનામાં નાનો બાળક હોય, એને ઓલિમ્પિઝમ વિશે જે પણ કંઈ જાણવું હશે, સંશોધન કરવું હશે, તાલીમ મેળવવી હશે, જે શૈક્ષણિક સંસ્થાના દરજ્જામાં આવતી હશે, દાયરામાં આવતી હશે, એ માટે બી કોર સંપૂર્ણ પ્રમાણે આગળ વધશે.
ગીર સોમનાથના જૂનાગઢ જિલ્લાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ગઈકાલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેઓ ચોરવાડથી પરિજનોના આશીર્વાદ લઈ જૂનાગઢ જવા રવાના થયા અને જૂનાગઢ સરદાર ચોક ખાતે રાજેશ ચુડાસમાએ જાહેર સભાને સંબોધ્યા. ત્યારબાદ મોટી સંખ્યામાં જનમેદની સાથે રેલી યોજી પોતાનું ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું હતું.
જુનાગઢ લોકસભા ભાજપની બેઠક પર આ વખતે પણ સાંસદ રાજેશ ચુડાસમા પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે પહોંચી ચૂક્યા છે તેમના માદરે વતન ચોરવાડ ખાતે. તેઓએ તેમના માતા પિતા તેમજ ઈષ્ટદેવના તેમજ કુળદેવી ભવાની માતાજીના આશીર્વચન લીધા છે, તેમજ વડીલોના આશીર્વચન લઈ તેમની ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાજપ સાંસદના ઉમેદવાર તેમજ સાંસદ રાજેશભાઈ ચુડાસમા. તેમને જ પૂછીએ કેવો ઉમંગ અને ઉત્સાહ છે.
આજે જુનાગઢ અને ગીર સોમનાથ લોકસભામાં ઉમેદવારી પત્ર એક જાહેર સભા અને ત્યારબાદ રેલી સ્વરૂપમાં આ ભરવા માટે જવાના છે. ત્યારે મોટાભાગે દરેક મંડળમાં અને વિધાનસભામાં ત્રણ ત્રણ વખત અમારો પ્રવાસ થઈ ગયો છે. મુખ્ય કાર્યકર્તા, મુખ્ય આગેવાનો અને જાહેર જનતાને પણ મળવાનું થયું છે. સમગ્ર દેશમાં નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચારસોથી પણ વધારે સીટો આવવાની છે, ત્યારે જુનાગઢ લોકસભામાં લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એના કારણે મને વિશ્વાસ છે કે આવનારા સમયમાં ક્યારેય કોઈ લોકસભામાં લીડ ના મળી હોય એવડી મોટી લીડથી અમે જીતીશું.
જી રાજેશભાઈ, ચોક્કસ કહી શકાય કે પ્રચાર અને પ્રસાર આપના દ્વારા પૂરજોશમાં ચાલુ થઈ ચૂક્યો છે, ત્યારે લોકોમાં કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કઈ વાતને લઈ આપ લોકો સમક્ષ જઈ રહ્યા છો?
ખાસ કરીને જ્યારે લોકોની વચ્ચે જતા હોય ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જે પોતાનો ઉમેદવાર માની અને લોકોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને નરેન્દ્રભાઈએ આ દેશની જનતાને જે વચનો આપ્યા છે એ તમામ વચનો પૂરા કર્યા છે. દરેક લોકસભામાં પણ જે સાંસદોએ કામ કર્યું છે એ તમામ લોકોએ પણ જે વચનો આપ્યા હતા એ પૂરા કર્યા છે. એને કારણે એક લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મને વિશ્વાસ છે કે ખૂબ મોટી જીત મળશે.
રાજેશભાઈ, ખાસ કરીને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એક થઈને આપણી સામે લડી રહી છે, ત્યારે કેટલી લીડ આપને મળશે, લોકો પર કેવો વિશ્વાસ?
કોઈ પણ સામે કોઈ પણ હોય, પણ અમારા દેશના પ્રધાનમંત્રી આપણા નરેન્દ્રભાઈ જે કરેલા કામો છે અને લોકોમાં જે વિશ્વાસ પેદા થયો છે કે આ દેશનું કોઈ મજબૂત નેતૃત્વ આપી શકે તો એ નરેન્દ્રભાઈ મોદી જ છે. અને એના કારણે ગમે તે વિરોધીઓ સાથે મળીને કરતા હોય પણ લોકોનો એક ઉત્સાહ છે, લોકોમાં એક વિશ્વાસ છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ચારસોથી પણ વધારે સીટો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી, આ હતા જુનાગઢ બેઠક પરના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા કે જેઓ છેલ્લા બે ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે, ત્યારે ભાજપ પાર્ટી દ્વારા ફરી તેમના પર વિશ્વાસ મૂકી અને તેમને મેદાને ઉતાર્યા છે. ત્યારે સરળ અને સાદો સ્વભાવ સાથે કોઈ વિરોધીઓનું નામ લીધા વગર ભાજપ દ્વારા ચારસો કે પાર ભાજપ દ્વારા આ વખતે આવશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક ભાજપની આવશે તેમાં કોઈ બે મત નથી, તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમના માદરે વતન તેઓ માતા પિતા તેમજ સ્નેહીજનો અને વડીલોના આશીર્વાદ લઈ અને તેમનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે. હિતેશ પરમાર, ગીર સોમનાથ.
વડોદરા ભાજપના લોકસભા ઉમેદવાર હેમાંગ જોશીએ ગઈકાલે પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા ઇસ્કોન મંદિરે દર્શન કર્યા, ત્યારબાદ વિશાળ રેલી કાઢીને ઇસ્કોન મંદિરથી પગપાળા કલેક્ટર કચેરી ગયા હતા. હેમાંગ જોશીના સમર્થનમાં શહેરના સાંસદ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, મેયર, દંડક સહિતના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આવ્યા હતા.
ચોક્કસ, આજે વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધિવત રીતે મારું નામાંકન ભરવા જઈ રહ્યો છું. ત્યારે સવારે પંચ પંચમુખી હનુમાનજીના દર્શન કરી, ત્યારબાદ અત્યારે પાર્ટીના કાર્યક્રમ મુજબ ઇસ્કોન મંદિર ખાતે આવી પ્રભુજીના દર્શન કર્યા, આશીર્વાદ મેળવ્યા, સર્વે સંતોના આશીર્વાદ મળ્યા, પાર્ટીના સર્વે આગેવાનોના આશીર્વાદ મેળવી, સર્વે આગેવાનો, કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે મળી પગપાળા અમે કલેક્ટર કચેરીએ જઈ અને નામાંકન પત્ર ભરવા જવાના છે.
વડોદરા શહેરના તમામ નગરજનો ખૂબ જ આનંદિત છે. આજે લોકસભાના ઉમેદવાર જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી અને પોતાનું નામાંકન ભરવાના હોય તેની ખુશી ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે ખૂબ જ છે. જ્યારે સમગ્ર ભારતની અંદર વડોદરા શહેર પર નજર જ્યારે ભારતીય જનતા પાર્ટીની હોય ત્યારે આ સીટ સૌથી વધારે માર્જિનથી જીતે એ માટેના તમામ કાર્યકરો પ્રયત્ન કરે છે, સાથે નગરજનો જોડાયા છે. સમગ્ર ચૂંટણી દરમિયાન સારી વ્યવસ્થા થાય એ પ્રમાણેની કાર્ય કાર્યકર્તા કાળજી રાખે છે.
ભારતીય જનતા પાર્ટીના લોકપ્રિય યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી જ્યારે આજે લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ઇસ્કોન મંદિરથી અમે દર્શન કરીને બધા જ પગપાળા જઈ રહ્યા છે. જે પ્રકારે હેમાંગભાઈને એક પ્રતિસાદ મળી રહ્યો છે, માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના કામોને, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રનિષ્ઠા પર વિશ્વાસ રાખીને મતદારો વર્ષોથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જે પ્રકારે જંગી બહુમતી જીતાડે છે, એ જ પ્રકારે આ વખતે પણ જંગી બહુમતી જીતાડે એવો ચોક્કસ વિશ્વાસ છે. અને આજની જે શુભ શરૂઆત થઈ રહી છે ચૈત્રી નવરાત્રીમાં, એ ખરેખર ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ ભાગ્યની વાત છે.
વડોદરા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે નામાંકન પત્ર ભરવા માટે અહીંયાથી કલેક્ટર કચેરી ખાતે જઈ રહ્યા છે. સનાતન ધર્મ પ્રમાણે, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે હંમેશા આપણે કોઈ સારા કામની શરૂઆત ભગવાનના આશીર્વાદ લઈને કરતા હોય છે, ત્યારે આજે ઇસ્કોન મંદિર જેવી પવિત્ર જગ્યાએથી ભગવાનના આશીર્વાદ લઈ અને અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના કોઈપણ ઉમેદવારને મળેલા લીડ કરતાં પણ વધારે લીડથી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જીતે એના માટે ભગવાનના એમના આશીર્વાદ લીધા છે, ત્યારે ભગવાન એમને એવી શક્તિ આપે એવી અમારા સૌ તરફથી અમે ચોક્કસ એમને લાગણી વ્યક્ત કરીએ છીએ. ગઈકાલે જે રીતે વિજય સંકલ્પ યાત્રા થઈ અને વિજય સંકલ્પ યાત્રામાં સમગ્ર વડોદરા શહેરમાંથી અપ્રતિમ સહકાર મળ્યો છે, એના માટે પણ પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે ગઈકાલે ભાવનગર પંદર લોકસભા બેઠક પરથી ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાએ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. આ અવસરે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, આપ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સહિતના આપના નેતાઓ તેમજ સ્થાનિક કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઘોઘાગેટ ખાતેથી ભવ્ય રેલી સ્વરૂપે ઉમેદવાર ઉમેશ મકવાણા, ભગવંત માન સહિતના લોકો કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. આ તકે ભગવંત માને ભાજપ પર પ્રહારો પણ કર્યા હતા. જ્યારે મુખ્ય ચૂંટણી અધિકારી અને ભાવનગર કલેક્ટર આર કે મહેતા સમક્ષ પોતાનું ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. જ્યારે ડમી ઉમેદવાર તરીકે ઉમેશ મકવાણાના પત્ની અલકાબેને ફોર્મ ભર્યું હતું. આ તકે ભગવંત માન સાથે મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું હતું કે અરવિંદ કેજરીવાલને જેલમાં મોકલી અમારો પ્રચાર નહીં રોકી શકે, તેમજ ભાજપ જાતિવાદની રાજનીતિ કરે છે તેમ જણાવી આગામી ચૂંટણીમાં ગુજરાતની બે બેઠકો ઉપરાંત પંજાબ અને દિલ્હીમાં આપના ઉમેદવારોના ભવ્ય વિજયની આશા પણ વ્યક્ત કરી હતી.
ये फायदे नुकसान की बात नहीं है। हम राजनीति जातिवाद की करते ही नहीं है, हम नफरत की राजनीति करते ही नहीं है, लेकिन ये करते हैं। अब जो नफरत की राजनीति करेगा कभी ना कभी ना तो किसी किसी बात पे फंस जाएगा वो। हम तो चाहते हैं एक सौ चालीस करोड़ लोगों का उत्थान हो, उनका जीवन स्तर ऊंचा हो। एक सौ चालीस करोड़ लोगों को हम अपना मानते हैं। ये भारत किसी के देश के किसी के बाप के जागीर नहीं है, तो हम सबका भारत है। ये एक गुलदस्ता है जिसमें हर रंग का फूल है। देखो, अगर हो रहा है तो क्यों हो रहा है, ये तो आपको पता होगा ना। अगर कोई बंदा ऐसी फितरत रखेगा कि मैं इसको ऊंचा उठा दूंगा, इसको मैं नीचे कर दूंगा, आम आदमी पार्टी ये राजनीति बिल्कुल भी नहीं करती। हम नाम की राजनीति नहीं करते, हम काम की राजनीति।
મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબ અને અમારા ઇન્ડિયા એલાયન્સના કોંગ્રેસના સૌ આગેવાનો સાથે મેં કલેક્ટર ઓફિસ ખાતે નામાંકન પત્ર મારું ભરવામાં આવ્યું છે. એક ભગવંત માન સાહેબનો રોડ શો કરવામાં આવ્યો હતો. તમે જોયું છે કે ચારો તરફ ભાવનગરની જનતા, બોટાદની જનતા જન સૈલાબ ઉમટી પડ્યો હતો. હજારો લોકો આ અમારી યાત્રામાં જોડાણા હતા. આની ઉપરથી એવું લાગી રહ્યું છે કે ભાઈ આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ, કોંગ્રેસની જીત પંદર ભાવનગર લોકસભા ઉપર નિશ્ચિત છે. મેં તમને કીધું એમ કે આ ભાવનગર જે છે એ પ્રથમ રાજ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ અર્પણ કરેલું, એટલે તો આપણે આ લોકશાહી અત્યારે છે. જો કૃષ્ણકુમારસિંહજી મહારાજે સરદાર વલ્લભભાઈ પટેલને ભાવનગર જો સો ભારત દેશની અખંડતા માટે ન સોંપ્યું હોત તો આજે ભારતમાં લોકશાહીનો ભારત અખંડ ન હોત. એટલે આજે ભાજપના જે નેતાઓ જે છે વાણી ખોટી વાણી વિલાસ કરી રહ્યા છે એને ઇતિહાસની ખબર નથી, કારણ કે આ ક્ષત્રિય સમાજ જે ક્ષત્રિય સમાજે જે ભારત દેશ માટે યોગદાન આપ્યું છે, પોતાના માથા આપ્યા છે, એ ઇતિહાસને મોડવાની પ્રયત્ન કરી રહ્યા છે ભાજપના નેતાઓ. એને ગુજરાતની જનતા અને દેશની જનતા ક્યારેય માફ નહીં કરે. ફાયદો કે નુકસાનની વાત નથી, આ તો ભારત દેશની અખંડતા માટેનો પ્રશ્ન છે, અસ્મિતાનો મારો પ્રશ્ન છે. રોટી બેટીની જે ભાજપના નેતાઓ વાત કરે છે એને અમે પણ આમ આદમી પાર્ટીને કોંગ્રેસ વખોડી રહ્યા છીએ. ખરેખર આ ભાજપના નેતાઓને ઇતિહાસની ખબર નથી. ગામો ગામ પાળિયાઓ છે, આ પાળિયા ઉપર કાંઈ મોદીના શાહના નામના પાળિયા નથી. આ પાળિયા છે ક્ષત્રિય સમાજના, અમારા કોળી સમાજના, ઠાકોર સમાજના, પટેલ સમાજના આ પાળિયા છે. ભારત દેશને જેને માટે માથા આપ્યા છે એના પાળિયા છે. બાકી આ જો મોદી શાહ મોદી શાહના પાળિયા ક્યાંય પણ ગુજરાતમાં જોવા નહીં મળે. પણ આ તમે જોયું છે કે ભાજપના જે ભ્રષ્ટ નેતાઓ જે છે એ ઇતિહાસને મોડીને રોટી બેટીની વાત કરે છે. ખરેખર આગામી સમયમાં દેશની જનતા આનો જવાબ આપવા જઈ રહી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.